છાંયામાં ઊગી ગયેલી દોસ્તી. પ્રસ્તાવના. કેટલાક સંબંધો લોહીથી બંધાયેલા હોય છે અને કેટલાક સંબંધો દિલથી. મિત્રતા એ એવો સંબંધ છે જે સમય, પરિસ્થિતિ અને અંતર બધાની કસોટી પર ઉતરે છે. આજના વ્યસ્ત અને સ્વાર્થભર્યા સમયમાં, જ્યાં લોકો સંબંધોનામાં પણ લાભ શોધે છે, એવા સમયમાં જો તમને કોઈ એવો મળી જાય જે તમારા દુઃખમાં શબ્દ નહીં પણ સાથ આપે, તમારા સન્નાટામાં એની નિર્વિકાર હાજરી છોડી જાય, તો સમજી લો કે તમારું જીવન ધન્ય છે. આજની વાર્તા છે એવી જ એક દોસ્તીની, જે ઉગી હતી સાવ અનોખી છાયામાં અને બની જાય બની ગઈ જીવનભર માટેની છાયારૂપ સહાય. વાર્તા. આર્યન એક શાંત અને બુક્સ લવિંગ વિદ્યાર્થી હતો. એ અમદાવાદના એક ખાનગી કોલેજમાં બીઈ કરી રહ્યો હતો. રોજ સવારે પ્લેન ડ્રેસમાં બેકપેક લઈને બસમાં ચડતો અને કોલેજના લાઇબ્રેરીમાં પોતાની દુનિયામાં ગુમ થઈ જતો. એનું બાળપણ ખૂબ વ્યથિત હતું. પિતાના વ્યવસાયમાં થયેલા નુકસાન પછી પરિવારે ઘણા દુઃખ જોયા. એને કેટલીકવાર મિત્રોએ ધોકો આપ્યો હતો, માટે હવે એ કોઈ પણ સાથે ખાસ જ ન બોલતો. હાર્દિક એનો સંપૂર્ણ વિરોધાભાસ હતો. દિલથી મોટી વાત ન કરતી એ હસમુખો છોકરો દરેક ફેસ્ટમાં પાર્ટિસિપેટ કરતો. બધા લેક્ચરમાં પોતાનું લોકપ્રિય જોક ફેંકી દેવતો. એક એવું ચહેરું કે જેના આસપાસ હંમેશા લોકો જોવા મળે. એથી માટે જ્યારે કોલેજના પ્રોજેક્ટ માટે ગ્રુપ ફોર્મ થયા તો આર્યનને આશ્ચર્ય થયું કે હાર્દિક એના ગ્રુપમાં હતો. હાર્દિકે પહેલ કરી, "હાય આર્યન, સાંભળ્યું તું કોડિંગમાં બોસ છે, મારે પણ શીખવું છે." આર્યન ઉપેક્ષાથી જોતો રહ્યો, જવાબ ન આપ્યો. પણ હાર્દિક ઊંડો લાગ્યો નહીં. પ્રોજેક્ટ ચાલતો રહ્યો. એક દિવસ આર્યન ખૂબ તણાવમાં હતો. હાર્દિકે પૂછ્યું તો આર્યને કહી દીધું, "તને શું ફરક પડે છે? બધાને ફક્ત મજા કરવી હોય છે." હાર્દિક ચૂપ રહી ગયો. બીજા દિવસે એ આર્યન માટે નાસ્તો લઈને આવ્યો અને કહ્યું, "ફરક પડે છે. બધાને નહીં, પણ મને જરૂર પડે છે." એ દીર્ઘ પળમાં આર્યનનો અંદરનો વિશ્વાસ હળવો થવા લાગ્યો. સંપૂર્ણ પહેલી સેમેસ્ટર પસાર થઈ ગઈ. બંને વચ્ચે ગાઢ દોસ્તી થઈ ગઈ હતી. સાથે લાઇબ્રેરી, ચા, ગુપચુપ હાસ્ય અને પરીક્ષાની રાત્રે નોટ્સ વહેંચવી, બધું નિયમિત બન્યું. એક રાત્રે આર્યનને કોલ આવ્યો, "પપ્પાનું એક્સિડન્ટ થઈ ગયું છે." એ હક્કબક્કી થયો. ઘરમાં માતા, નાનો ભાઈ અને ભયભીતતાનો માહોલ. આર્યન શું કરે એ નક્કી ન કરી શક્યો. હાર્દિક ત્યાં પહોંચી ગયો. એમ્બ્યુલન્સ, સારવાર માટેની વ્યવસ્થા, પૈસા, બધું પોતાની રીતે જુવી લાવ્યો. ત્યારબાદ અઠવાડિયા સુધી હોસ્પિટલના ચક્કર હાર્દિકે પણ કાપ્યા. એ સમયની ચૂપ છાંયામાં મિત્રતાનું ભણખારું છોડ ઊગી ગયું હતું. કોલેજ પૂરી થઈ. આર્યન ટોપરે પાસ થયો અને એક મોટી I T કંપનીમાં પકડાઈ ગયો. હાર્દિકે સ્ટાર્ટઅપ ખોલ્યું. શરૂઆતમાં ઘણું હાંસલ ન થયું, પણ જિજ્ઞાસા હતી એની વચ્ચે ઘણીવાર દિવસો, અઠવાડિયા પસાર થઈ જતા, વાતચીત વગર. પણ દર શનિવારે સાંજનો ચા સમય એ બંને માટે અશબ્દ વચન જેમ હતો. એક દિવસ આર્યનને ખબર પડી કે હાર્દિકની કંપની બંધ થવાની છે. એ તરત જ હાર્દિક પાસે પહોંચી ગયો. એક નવો રોકાણકાર શોધી, પોતાના સંબંધો મારફતે એ હાર્દિકની સ્ટાર્ટઅપને નવી દિશા આપી. હવે બંનેના જીવનમાં સફળતા છે, પણ બંને એ જ સરળતા અને લાગણીથી મળે છે, કેમ કે એ દોસ્તી ફક્ત કોલેજની બેન્ચ પર નહોતી, પણ જીવનની પરીક્ષામાં ઊભી રહી હતી. અંતિમ સંદેશ: સાચી મિત્રતા એ નથી કે રોજ વાત કરો, પણ જ્યારે જીવન ખરાબ વળાંકો લે ત્યારે કોઈ બિનશરતી ઊભા રહે એ છે મિત્રતા. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી વધુ મિત્રતાની વાર્તાઓ લઈને ફરી પાછા આવીશું.